માસ ઇટ ઇઝ ધ ફિન ટેલ એઝ અ પ્રોડ્યુસર ઓલસો ઓવે જે કંપની છે એની અંદર બે અલગ અલગ કંપની છે એટલે પ્રોડક્શન મેનેજમેન્ટ એન્ટરપ્રાઇઝ છે એમાં હવે કામ કરે છે આજે એક ખાસアナउंसमेंट થવા દેવી છે જેના અનુરૂક્ષી છે અને મુખ્ય હેતુ સુ જેアナઉન્સમેન્ટ નહી જાવ મીલી જના મેઈન જアナઉન્સમેન્ટ છે અમે 2025 2026 મે 27 માં 3 વર્ષનું અમારું જે ફ્યુચર પ્લાનિંગ છે જે અમે ફ્યુચરમાં મૂવીઝ કરવાના છીએ એનું અમે અનાઉન્સમેન્ટ કરીશું વિથ સબ્જેક્ટ સબ્જેક્ટ કયો છે મૂવીનો ટાઇટલ શું છે અને કયા મહિને અમે ફ્લોર ઉપર જઈશું એ ડિટેલમાં અમે આજે અનાઉન્સમેન્ટ કર્યું ત્રણ વર્ષનું અમારું પ્રોજેક્શન અનાઉન્સમેન્ટ છે તમારો ત્રણ મૂવી છે એમાં તમારો પ્રોજેક્ટ મેનેજરનો શું રોલ રહેવાનો છે ત્રણ વર્ષ માટે એઝોમાં ત્રણ મૂવી ઓલરેડી બની ગયા છે જે અમે આ મે મહિનાથી રિલીઝ કરવાનું સ્ટાર્ટ કરીશું પણ જે ત્રણ વર્ષનું અનાઉન્સમેન્ટ છે અમે અલગ અલગ ટાઈપના અલગ અલગ સુંદરના બધા જ મૂવી અમે એની અંદર અમે પસંદ કર્યા છે આજનું આ ફંક્શનનું મેઇન અમારું છે કે અમારે બી ડાયરેક્ટર્સ કે અલગ અલગ જે બી માણસો હોય મતલબ જે બી ડાયરેક્શન ટીમ છે એડિટર ટીમ છે એમાં અમારે બી જરૂર છે તો એના માટે કે આ બધા મળીએ ગેટ ટુગેદર કરીએ અને આગળના ફ્યુચર પ્લાનિંગ આપણે ડિસ્કસ કરીએ કેટલી ફિલ્મો આવી રહી છે 2027 સુધી સત્યાવીસ સુધી ટોટલ એઝ ઓફ પ્લાનિંગ પીસનું તો છે પછી આગળ જોઈએ કેટલા આગળ વધી શકે છે કેટલું ફાસ્ટ કામ થાય છે આસા કયા કલાકારો સાથે કામ કરવાનો છે એટલે અતમે 3 વર્ષની વાત કરી એમાં ખાસ મુખ્ય એમાં તો બે ત્રણ મૂવીના અમારે કાસ્ટિંગ થઈ ગયું છે બીજા કાસ્ટિંગ તો બાકી જ છે છે એટલે બહુ ચાલી છે કાસ્ટિંગ નથી કર્યું બટ અમુક ફાઇનલ છે અમુક ખાલી ટાઇટલ ફાઇનલ છે એટલે એસ પર સ્ક્રિપ્ટ અને એસ પર તો કાસ્ટિંગ થશે ઓકે જી સર નામ મારું નામ છે અમિત રમેશ રૂાણી એ પ્રોડક્શન્સની અંદર હું છે એચઓડી રાઇટિંગ એન્ડ ડિરેક્શન એ જેનું વિઝન બહુ અલગ છે જે આજકાલ બહુ ઓછા પ્રોડક્શન આવું હોય છે તો મારું મંતવ્ય એટલું જ છે કે એ જે છે ને એને કોઈ કંપની તરીકે જોવામાં ના આવે ઇટ્સ અ ફેમિલી ઇટ્સ અ કમ્યુનિટી એક કમ્યુનિટી છે રાઈટ અને એ જેનું વિઝન હું તમને અમુક વર્ડ્સમાં કહી દઉં ને તો ડેડિકેશન ફાયર એન્ડ ટેલેન્ટ કચ્છે તમારી પાસે આટલું છે ને તો એ જેના દરવાજા ખુલ્લા છે તમારા માટે અમે ભૂતકાળની અંદર એ ત્રણ ફિલ્મો કરી છે વી સ્ટાર્ટેડ વિથ ધમ પછાડા અંતરાલ અને ધેન લાસ્ટ અબ ડબ્બા જબ્બા અને આગળ અનાઉન્સમેન્ટ હવે થશે હમણાં ઇવેન્ટની અંદર તો એના માટે શું હતું કોણ ઉપસ્થિત વેઇટ કરશું આખી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને ઇન્વાઇટ કરી બટ સિસ્ટમ સાયન્સીસને જોઈને જે લોકો અવેલેબલ હશે એ લોકો અવેલેબલ હશે અહીંયા અને આજનો એજન્ડા એવો છે કે અમે કંઈક ફર્સ્ટ ટાઈમ એવર ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને કંઈક એવું અનાઉન્સ કરવા જઈ રહ્યા છીએ જે આજ પહેલાં થયું નથી કહેવાય I it.